નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. 14 ઓગસ્ટ 1947ના દેશના વિભાજનના હિંસાનો ભોગ બનેલા તથા વિસ્થાપિત લાખો લોકોની યાદમાં આ કાર્યક્રમ રાજપીપળાના બાબા સાહેબ આંબેડકરના ભવન ખાતે યોજાયો. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવ, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી સહિત મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રવક્તા ડોક્ટર ભરતભાઈ ડાંગર હાજર રહ્યા હતા. પોતાના પ્રેરણાદાયી સંબોધન ડોક્ટર ભરતભાઈ ડાંગરે વિભાજનનો ઇતિહાસ, દુઃખદ પ્રસંગો અને દેશની એકતા માટે જનજાગૃતિની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ અવસરે વિભાજન દરમિયાન શહીદ થયેલા લોકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા લઘુચિત્રનું પ્રદર્શન થયું અને મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગાંધી ચોકથી શરૂ થયેલી મશાલ યાત્રા કમલમ નર્મદા ખાતે પૂર્ણ થઈ, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભાજપ કાર્યકરો ઉત્સાહપૂર્વક જોડાયા અને દેશભક્તિના નારા લગાવ્યા. સાંભળો ગુજરાત પ્રદેશ ભાજપના પ્રવક્તા ડોક્ટર ભરતભાઈ ડાંગર શું કહે છે.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં રાષ્ટ્રવાદી ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લાના અધ્યક્ષ નીલભાઈ, ધારાસભ્ય દર્શનાબેન, જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભીમસિંહભાઈ, સૌ આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. જ્યારે આઝાદીના સમયે 1947માં જ્યારે દેશ વિભાજન થયું, એ સમયે જે નિર્દોષ લોકોએ બલિદાન આપ્યું છે, જે નિર્દોષ લોકોની નિર્મમ હત્યાઓ થઈ છે, એ સમગ્ર વિષય આજે રાજપીપળા ખાતે સૌ નાગરિકો વચ્ચે મૂક્યો છે. જે ભૂતકાળમાં એ સમયના શાસકોએ જે ભૂલ કરીને જેમાંથી શીખ ન મેળવી અને દેશ વિભાજનની દિશામાં આગળ જવા દીધો અને એને કારણે નિર્દોષ લાખો લોકોનું જે મૃત્યુ થયું છે, એમાંથી શીખ મેળવીને આગામી દિવસોમાં પણ ક્યારેય સમાજ જીવનની અંદર દેશ વિભાજન તરફ દોરી જતા લોકોથી સાવચેત રહેવાની જરૂર છે તેવી પણ સૌને અપીલ કરી છે. વિભાજનના આટલા વર્ષો પછી એ સૌ નિર્દોષ લોકોને યાદ કરીને આ પ્રકારના કાર્યક્રમ માટે થઈને માનનીય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે જે સૌને અપીલ કરી છે અને એમને યાદ કર્યા છે, એ માટે માનનીય મોદી સાહેબનો પણ આભાર વ્યક્ત કર્યો. આપના માધ્યમથી પણ હું સૌને અપીલ કરું છું કે અવશ્યપણે 1947 જ્યારે દેશ આઝાદ થયો એ સમયે જે નિર્દોષ લોકોએ પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું છે, એમને પણ આપના સ્મૃતિ પટલમાં અવશ્ય યાદ કરજો.
આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.